પારસભાઈ, તમારો સવાલ છે કે જો બધું જ પરમાત્માએ સેટ કરેલું છે, જેમ કે જન્મ, મૃત્યુ, તો માનવી કેમ એકબીજાને દોષ આપે છે? કોઈક વ્યક્તિનું મોત કોઈ બીજી વ્યક્તિ કરે તો એ માત્ર નિમિત્ત હોય છે, તો પછી કેમ આપણે જે વ્યક્તિએ ખૂન કર્યું એની ધૃણાની નજરે જોઈએ છે? એણે તો પોતાનું કાર્ય કર્યું, જે એના કર્મ પ્રમાણે એને પાર પાડ્યું. પારસભાઈ, પરમાત્મા શું કામ બધાનું સેટ કરે? જો પરમાત્મા બધાનું બધું સેટ કરતા હોત તો એ શું કામ કોઈને ધનવાન બનાવે, કોઈને નિર્ધન? શું કામ એ કોઈને સુખી બનાવે, કોઈને દુખી? શું કામ એ કોઈને રોગિષ્ટ બનાવે, કોઈને તંદુરસ્ત? કોઈને મૂંગા બહેરા બનાવે, કોઈને વાચાળ? શું પરમાત્માને પણ કોઈ વહાલા તો કોઈ દવાલા છે? શું પરમાત્માને પણ કોઈ પ્રત્યે રાગ તો કોઈ પ્રત્યે દ્વેષ છે? અને અગર એવું છે તો એ વિતરાગ કેવી રીતે કહેવાય? અગર એ પણ રાગી દ્વેષી છે તો આપણે એમને શું કામ પૂજવાના? આપણે પરમાત્મા એને કહીએ છીએ કે જે આત્મા સર્વ પ્રકારના કર્મથી મુક્ત બન્યો છે, એ જ પરમાત્મા છે, એ જ સિદ્ધાત્મા છે કે જેની પાસે એક પણ કર્મ સિલક બચ્યું નથી. માટે એમને કોઈના માટે કાંઈ કરવાનું કે સેટ કરવાનું રહેતું જ નથી. તો પારસભાઈ, સૌ પહેલાં તો આપણી માન્યતામાં આપણે એ સેટ કરીએ, એ ફિટ કરીએ કે પરમાત્મા કોઈનું કાંઈ સેટ કરતા નથી. પરમાત્માનું પોતાનું પણ એમના આત્માએ પૂર્વ કરેલા કર્મ પ્રમાણે બધું સેટ થાય છે. એ પોતે પોતાનું પણ સેટ નથી કરી શકતા તો એ બીજાનું ક્યાં સેટ કરવા જવાના? ભગવાનના જીવન ચરિત્રમાં વાંચીએ છીએ ને કે ભગવાને પૂર્વ ભવમાં આવા કર્મ કર્યા, તેના પરિણામ રૂપે આવા કર્મ ભોગવટામાં આવ્યા. જેમ કે ભગવાને પૂર્વ ભવમાં સૈયા પાલકના કાનમાં ધકધકતું શીશું રેડ્યું તો છેલ્લા ભવમાં એમના કાનમાં ખીલા ઠોકાયા. ભગવાને 13 કલાક બળદનું મોઢું બાંધ્યું તો એમને 13 મહિના ગોચરી ના મળી. તો ભાઈ, જે પરમાત્મા માટેના સિદ્ધાંતો છે બધા આત્મા માટે એ જ સિદ્ધાંત કામ કરે છે. મારા તમારા માટે કોઈ અલગ સિદ્ધાંત નથી.
માટે તમારી માન્યતામાં એ 100% ફિટ કરો કે પરમાત્મા બીજા કોઈનું કાંઈ સેટ કરતા નથી. આપણે વારે વારે એમ બોલતા હોઈએ છીએ ને કે હે ભગવાન, ત્યાં શું કર્યું, તે મને જ કેમ દુઃખ આપ્યું? કાંઈ સારું થાય તો ક્રેડિટ ભગવાનને આપીએ છીએ અને કાંઈ ખોટું થાય તો દોષ પણ ભગવાનને જ આપીએ ને. આ બંને ભાવ અંતરમાં રહેલી આ મિથ્યા માન્યતાના પરિણામ છે અને એનાથી આપણે અનાયાસે આપણો અનંતો સંસાર વધારી દઈએ છીએ. માટે સૌ પ્રથમ તો એ માન્યતામાં લાવો, માન્યતામાં એ ફિટ કરો કે પરમાત્મા કોઈનું કાંઈ જ સેટ કરતા નથી, ન જન્મ ન મૃત્યુ ન બીજું કાંઈ. જીવ પોતે જ પોતાના કરેલા કર્મ પ્રમાણે નિશ્ચિત કરે છે કે કયા ક્ષેત્રમાં, કઈ યોનિમાં અને ક્યારે જન્મ લેશે, કેટલું આયુષ્ય ભોગવશે ને સંપૂર્ણ આયુષ્ય દરમિયાન કયા કર્મો ઉદયમાં આવશે, કયા ભોગવટામાં આવશે. દરેકે દરેક કર્મ જે ઉદયમાં આવે છે તે જીવે પોતે જ આગલા જન્મમાં કે આગલા અનંતા જન્મમાં કરેલા કર્મના ફળ રૂપે જ હોય છે. બીજું કોઈ કે પરમાત્મા એને સેટ નથી કરતા. તો આપણને એવું સમજમાં કેમ આવ્યું? કેમ કે પરમાત્માએ પોતે સંપૂર્ણ કર્મનો ક્ષય કરી કેવળ જ્ઞાનનો પ્રકાશ મેળવ્યો છે, જેમાં એમને સર્વ જીવની ભૂત, ભવિષ્ય અને વર્તમાનની બધી જ પર્યાય દેખાય છે. આ વાક્ય બરાબર સમજો. એમને આ બધી પર્યાય દેખાય છે બધાની. ભગવાનને કોઈની પર્યાય જોવાની ઈચ્છા નથી, પણ જ્ઞાનનો સંપૂર્ણ ઉઘાડ થવાથી એ દરેકની પર્યાયને જાણે છે. જેમ અરીસાને પોતાનું કોઈનું પ્રતિબિંબ પાડવાની ઈચ્છા નથી, અરીસાને ઈચ્છા નથી કે હું કોઈનું પ્રતિબિંબ પાડું, પણ જે સામે આવે એનું પ્રતિબિંબ પડી જાય. તેમ પરમાત્મા એ જાણે છે કે કોનું ક્યાં ક્યારે શું સેટ થયેલું છે, પરંતુ એ કોઈને સેટ કરતા નથી, એ કરવા વાળા નથી, એ ફક્ત જાણે છે. આ જાણે છે ને કરે છે એનો ભેદ નથી સમજાતો ને, એટલે આ મિથ્યા માન્યતા ઘર કરે છે કે ભગવાન બધું કરે છે. અને એ મિથ્યા માન્યતા આપણો અનંતો સંસાર વધારી દે છે.
તમારો બીજો સવાલ છે કે કોઈક વ્યક્તિનું મોત કોઈ બીજી વ્યક્તિ કરે તો એ માત્ર નિમિત્ત હોય છે, તો પછી કેમ આપણે એને ધૃણાની નજરે જોઈએ છીએ? એને તો ફક્ત પોતાના કર્મ પ્રમાણે પોતાનું કાર્ય કર્યું. પારસભાઈ, બુદ્ધિથી આ બધું સમજવું સરળ લાગે છે, પરંતુ જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારે આ બુદ્ધિથી સમજેલા ઉપયોગ મનને, બુદ્ધિથી સમજવા વાળું ઉપયોગ મન, એ ઉપયોગ મનને બાજુ પર ધકેલીને લબ્ધિ મન એક્ટિવ થઈ જાય. જન્મના અનુભવ લબ્ધિ મનમાં ધરબાયેલા પડ્યા છે. એ બુદ્ધિની ભાષા નથી સમજતું, એ એના અનુભવ પ્રમાણે રિએક્શન આપવાનું ચાલુ કરી દે. આપણે કહીએ છીએ ને કે બધું જાણીએ છીએ, સમજીએ છીએ, છતાં આમ થઈ જાય છે, એનું કારણ આ છે. ખરેખર ધર્મ તો એ છે કે જે કાંઈ બન્યું કે બને છે તેનો સહજ ભાવે સ્વીકાર કરી ક્ષમતામાં સ્થિર થઈ ઉદયમાં આવેલી કર્મની પ્રતરોને નિર્જરવી જોઈએ. કોઈને પ્રત્યે ધૃણા કે રાગદ્વેષનું રિએક્શન ના આપવું જોઈએ. પણ એ બધું એટલું સરળ નથી. જો સરળ હોત તો આપણો ક્યારનો છુટકારો થઈ ગયો હોત, આપણે સંસારમાં રખડતા ન હોત. પૂર્વે કરેલા કર્મ પ્રમાણે જે પણ કર્મ ઉદયમાં આવે છે તેને તરત આપણે આપણા બાંધેલા અનુબંધ પ્રમાણે રિએક્શન આપવાનું ચાલુ કરી દઈએ છીએ ને નવા કર્મો જમા કરી દઈએ છીએ. જાણે આત્માને ભવો ભવ રખડવાનો ખોરાક જમા કરી દઈએ છીએ. તમે મહાવીર સ્વામીનું જ ઉદાહરણ લો. તે પોતે તીર્થંકરના જીવ હતા, બરાબર? છતાં 18મા ત્રિપૃષ્ઠ વાસુદેવના ભવમાં સૈયા પાલકની એક નાનકડી ભૂલ એને સરળ ભાવે, સહજ ભાવે, ક્ષમતાપૂર્વક સ્વીકારી શક્યા. ઊંઘમાં ખલેલ પાડવામાં સૈયા પાલક તો એક નિમિત્ત છે એમ બુદ્ધિથી વિચારીને એને માફ કરી શક્યા? ના. એમના લબ્ધિ મનમાં ધરબાયેલો અહંકાર રૂપી કસાય એક્ટિવ થઈ ગયો. સૈયા પાલક ઉપર આક્રોશ કરી કાનના ગળામાં ગરમ શીશિયું રેડાવ્યું અને પોતાના કાનમાં ખિલ્લા ઠોકાવા જેવા ભયંકર કર્મ બાંધી લીધા. આ 18મા ભવે બાંધેલા કર્મ 27મા ભવે ઉદયમાં આવ્યા. હવે તમે વિચાર કરો, 27મા ભવે કાનમાં ખિલ્લાવા ઠોકાવા જેવી ભયંકર ઘટના ઘટી એમની સાથે, છતાં એમના લબ્ધિ મને કોઈ રિએક્શન કેમ ના આપ્યું? ખિલ્લા ઠોકવા આવનારને પોતાની દ્રષ્ટિ માત્રથી ક્યાંય ફંગોળી દીધો હોત, પણ એ રિએક્શન ત્યારે કેમ ના આપ્યું? પેલું ઊંઘમાં ખલેલ પાડવી એ તો બહુ નાની ઘટના હતી, એની સામે એમના લબ્ધિ મને આટલું મોટું રિએક્શન આપી દીધું કે બિચારો તરફડી તરફડીને મરી ગયો. અને આટલી મોટી ઘટના ઘટી, કાનમાં ખિલ્લા ઠોકાવા જેવી, છતાં સૌમ્ય ભાવે, સરળ ભાવે, ક્ષમતા ભાવે જે બન્યું તેનો સ્વીકાર, લબ્ધિમનનું કોઈ રિએક્શન નહીં. કેમ? કેમ કે એમણે 12.5 વર્ષની ધ્યાન સાધના દ્વારા લબ્ધિમનમાં ધરબાયેલી એક એક કર્મ પ્રતરોને ઉદીરણામાં લાવી તેને ક્ષમતા ભાવે વેદવાની ક્રિયા કરી, પ્રેક્ટિસ કરી ને વર્ષોની આ સાધના ક્રિયા દ્વારા લબ્ધિ મનને ખાલી કરી નાખ્યું. હવે એ રિએક્શન ના આપે. હવે જે કાંઈ બનશે તે સહજ સ્વીકાર થશે. કૃત્ય કરનાર પ્રત્યે નફરત કે ધૃણા કે રાગ પેદા નહીં થાય. દરેક માટે આ જ નિયમ છે. પાર્શ્વનાથ ભગવાનને જુઓ, પ્રથમ ભાવમાં પાર્શ્વનાથ ભગવાન સાથે વિશ્વાસઘાત કરનાર કમઠ, એના પર એટલી ધૃણા કરનાર પાર્શ્વનાથ ભગવાનના જીવે ધ્યાન સાધના દ્વારા એમના લબ્ધિ મનને કર્મ પ્રતરોથી એવું ખાલી કરી નાખ્યું કે એમને ડુબાડીને મારી નાખવા માટે જળવર્ષા કરનાર મેઘમાળી પર એમના લબ્ધિ મણે ધૃણાનું બિલકુલ રિએક્શન આપ્યું નહીં. આવે છે સમજમાં? તો સમજો, બીજાની વાત છોડો, પણ આપણને પોતાને મારનાર પ્રત્યે પણ આપણે ધૃણા ન કરીએ એવો સ્વીકાર ભાવ પેદા કરવો હોય તો રોજિંદા જીવનમાં નાની નાની ઘટનાને ક્ષમતા ભાવે સ્વીકારવાની પ્રેક્ટિસ કરવી જોઈએ. દરરોજ જેટલા થાય એટલા એવા સામાયિક કરવા જોઈએ કે મન વચન કાયા સ્થિર કરી શરીરમાં જે કાંઈ ઘટના ઘટે તેનો રાગ દ્વેષમાં ખેંચાયા વગર ક્ષમતા ભાવે સ્વીકાર કરવો. એક આ લેખન વાંચનની ક્રિયા કરવી હોય ને તો એકડા બગડા કેટલી વાર ગૂંટવા પડે છે. એ બી શરૂઆત કરીએ ત્યારે માંડ માંડ 6-12 મહિને થોડું ઘણું લખતા વાંચતા શીખીએ.
તો આવા એકડા બગડાથી શરૂઆત થશે તો જ એ મંજિલ સુધી પહોંચી શકશું કે મારનાર પ્રત્યે ધૃણા પેદા નહીં થાય. બાકી વાતોથી પેટ નહીં ભરાય.